સુરતના વેસુ વિસ્તારમાં આવેલ મંગલમ પેલેસમાં પોલીસે દરોડા પાડી ત્યાંથી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ ઝડપી પાડી હતી. તો દારૂ પાર્ટી કરનારાઓને પોલીસે પકડતા જ મોઢું છુપાવતા નજરે પડ્યા હતા. સુરત શહેરના અત્યંત પોશ વિસ્તાર વેસુમાં આવેલી સોસાયટી મંગલમ પેલેસમાં ગુરુવારે મોડી રાત્રે દારૂની હાઈ પ્રોફાઇલ મહેફિલનો પોલીસે પર્દાફાશ કર્યો છે. આગમ વર્લ્ડની સામે આવેલા મંગલમ પેલેસના 11મા માળે આવેલ ફ્લેટ નંબર A 1101માં ચાલી રહેલી દારૂની પાર્ટી પર પોલીસે દરોડો પાડી ફ્લેટ માલિક સહિત કુલ 17 ઇસમોને દારૂ પીતા અને મહેફિલ માણતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. જોકે 17માંથી પાંચના આલ્કોહોલ ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. પકડાયેલા ઇસમોમાં શહેરના વેપારી વર્ગ, નોકરિયાત અને અભ્યાસ કરતા યુવાનોનો સમાવેશ થાય છે.
ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેંદપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના 11મા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે. જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના 11મા માળે મકાન નંબર 1101માં રેડ કરતા કુલ 17 ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર 1101માં રહેતા રાહુલ નિર્મળકુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
17 લોકોની ધરપકડ થઈ છે, તમામ લોકો દારૂ પીધેલા હતા?
નહીં, 17માંથી ફક્ત ચાર લોકો દારૂ પીધેલા હતા.